જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું અહીંયા તમારી માટે એવા બાજરીના લાડુની રેસીપી લઈને આવી છું જે 1, 2, 3 ફાયદા નહીં પરંતુ 100 ફાયદા આપશે. શિયાળામાં કડકડતી ઠંડીમાં તમારા શરીરમાં ગરમાવો પેદા કરશે, લોહીનું પરિભ્રમણ વધારશે અને તમારા શરીરમાં નવી શક્તિનો સંચાર કરશે. કોઈ પણ હોય તમારા ઘરમાં, નાના છોકરાઓથી લઈને મોટા બધા એક લાડુ દરરોજ ખાઈ શકે છે અને ઇમ્યુનિટી પાવરને વધારી શકે છે. તો ફ્રેન્ડ્સ, આ બાજરી ગોંદના લાડુની રેસીપી માટે એક લાઈક ચોક્કસથી આપજો. જ્યારે પણ તમે વિડીયોને લાઈક આપો છો ને ત્યારે દર વખતે કંઈક નવી રેસીપી તમારી માટે લાવવાનો અમારો પ્રોત્સાહન ઘણો વધતો હોય છે. તો સૌપ્રથમ આપણે અહીંયા ઘીનું માપ જોઈ લઈએ. તો મેં અહીંયા 200 ગ્રામ ઘી લીધું છે અને જેટલું ઘી લીધું છે તેટલો જ આપણે અહીંયા ગોળ લેવાનો છે. એટલે કે 200 ગ્રામ ઘી છે તો 200 ગ્રામ ગોળ લેવાનો છે. અને ગોળ અને ઘીના માપ કરતાં બાજરીના લોટનું માપ થોડુંક વધારે, એટલે કે 250 ગ્રામ લેવાનું છે. તો મેં બધું જ માપ ગ્રામ પ્રમાણે લીધું છે. તો 200 ગ્રામ ઘી, 200 ગ્રામ ગોળ અને 250 ગ્રામ બાજરાનો લોટ. ત્યારબાદ હું અહીંયા તમને લાડવા માટેના બીજા ઇન્ગ્રીડિયન્ટ બતાવી દઉં. તો 1/4 કપ આપણે અહીંયા ટોપરાની છીણ લેવાની છે, ડેસિકેટ કોકોનટ લીધું છે. 1/4 કપ આપણે અહીંયા હીરાકણી ગુંદર લઈશું. ત્યારબાદ આપણે તેમાં 1/4 કપ અખરોટના ટુકડા, 1/4 કપ બદામના ટુકડા અને 1/4 કપ કાજુના ટુકડા ઉમેરીશું. 1/4 કપ અહીંયા આપણે કિસમિસ લેવાની છે અને 1/4 કપ આપણે અહીંયા મગજતરીના બી ઉમેરીશું. તો આ લાડુની રેસીપીની અંદર ડ્રાયફ્રૂટ તમે તમારી મરજી પ્રમાણે વધારે કે ઓછી માત્રામાં ઉમેરી શકો છો. ગુંદર, ટોપરાની છીણ અને મગજતરીના બી ઉમેરીને પણ તમે આ લાડવા બનાવી શકો છો. મેં થોડા ડ્રાયફ્રૂટ્સ પણ ઉમેર્યા છે અને થોડી સારી ક્વોન્ટિટીમાં ઉમેર્યા છે, જેનાથી લાડુનો ટેસ્ટ સરસ આવશે અને શરીરમાં નવી શક્તિનો સંચાર થશે. તો અહીંયા ગુંદર, ટોપરાની છીણ અને મગજતરીના બી ઉમેરવા કમ્પલસરી છે અને આટલા માપમાં જ ઉમેરવાના છે અને ડ્રાયફ્રૂટ તમે ઓછા વધતા લઈ શકો છો. તો હવે એક કડાઈમાં આપણે થોડુંક ઘી ઉમેરીશું. તો જે માપનું ઘી લીધું છે તેમાંથી જ એક ચમચો ઘી ઉમેરીશું અને ઘી આપણે મેલ્ટ થાય ત્યાં સુધી તેને ગરમ થવા દઈએ. તો ઘી સારી રીતે ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં ગુંદરને ફ્રાય કરવાનો છે. તો ધીમા તાપે જ આપણે ગુંદરને ફ્રાય કરી લઈએ. તો બધો જ ગુંદર મેં ઉમેરી લીધો છે. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ ઉપર રાખીશું અને ચમચાની મદદથી આ રીતે ચલાવીને ગુંદરને ફ્રાય કરી લેવાનો છે, એટલે બધી બાજુથી એક સરખો તળાઈ જાય. ગુંદર કાચો પણ ના રહેવો જોઈએ અને તે બળવો પણ ના જોઈએ. તો તે રીતે મેં અહીંયા ગુંદરને ફ્રાય કરી લીધું છે અને આ ગુંદરને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું.
તો શિયાળામાં બહેનોએ તો ગુંદર ખાવું જ જોઈએ અને નાના છોકરાઓથી લઈને મોટા બધા આ ગુંદર ખાઈ શકે તેવા ગુંદરનો જ મેં અહીંયા ઉપયોગ કર્યો છે. હવે એ જ કઢાઈની અંદર આપણે ફરીથી એક ચમચું ઘી ઉમેરીશું અને તેમાં આપણે બદામ, કાજુ અને અખરોટને ફ્રાય કરી લેવાના છે. તો ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ ઉપર રાખી આ ત્રણેય વસ્તુને આપણે ફ્રાય કરી લઈએ. તો ચમચાની મદદથી આપણે તેને ચલાવી લેવાનું છે એટલે બધી બાજુથી એક સરખા ફ્રાય થઈ જાય. ડ્રાયફ્રૂટને આ રીતે ઘીમાં થોડું ફ્રાય કરીને લાડવામાં ઉમેરીશું તો તેનો ટેસ્ટ વધારે સરસ આવે છે અને આપણા ડ્રાયફ્રૂટ થોડા ક્રિસ્પી પણ બને છે. તો અહીંયા ડ્રાયફ્રૂટ ફ્રાય થઈ જાય એટલે આપણે તેને પણ એક પ્લેટમાં કાઢી લેવાનું છે. ત્યારબાદ એ જ કઢાઈની અંદર, એ જ ઘીની અંદર આપણે મગજતરીના બી, ટોપરાની છીણ અને કિસમિસ ઉમેરી તેને થોડુંક સોતે કરી લઈએ. આ સમયે આપણે ગેસને બંધ કરી લેવાનો છે. ઘી ગરમ છે, કઢાઈ ગરમ છે અને તેની અંદર જ આપણે આ ત્રણેય વસ્તુને રોસ્ટ કરવાની છે. જો આ સમયે તમે ગેસને ચાલુ રાખીને આ ત્રણેય વસ્તુને ફ્રાય કરશો તો તે ત્રણેય વસ્તુ જલ્દીથી બળી જતી હોય છે અને એટલે જ તેને અલગથી કરવાનું છે અને ગરમ ઘી ગરમ કઢાઈમાં જ કરવાનું છે. અને 1થી 2 મિનિટ માટે આપણે તેને આ રીતે સતત ચલાવતા રહીશું તો એકદમ સરસ આ ત્રણેય વસ્તુ રોસ્ટ થઈ જશે. એકદમ સરસ અહીંયા સુગંધ પણ આવવા લાગશે અને આને પણ આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. ફરીથી એ જ કઢાઈની અંદર હું બધું જ ઘી ઉમેરી લઉં છું. જે ઘી વાટકામાં વધ્યું હતું તે અત્યારે બધું જ ઉમેરવાનું છે અને તેને આપણે ગરમ થવા દઈએ. ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ ઉપર જ રાખવાની છે અને ઘી એકદમ સરસ મેલ્ટ થઈ જાય એટલે આપણે તેમાં બાજરીનો લોટ ઉમેરીશું. તો હવે આ બાજરીના લોટને ઘીમાં આપણે શેકવાનો છે. અહીંયા એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે તમારે કે આ લોટ કોરો ના હોવો જોઈએ, એટલે કે થોડોક ઘી સાથે ભીનો થયેલો હોવો જોઈએ. તો પહેલાં હું બધું જ બરાબર મિક્સ કરી લઉં છું અને પછી તમને તેનું ટેક્સચર બતાવી દઉં. તો અત્યારે હજી મને થોડુંક ઘી ઓછું લાગી રહ્યું છે એટલે એક ચમચી જેટલું ઘી હું ઉમેરી લઈશ. ઘી અને લોટની કન્સિસ્ટન્સી જે છે તે તમારે ખાસ ધ્યાનથી તૈયાર કરવાની છે. તો આ રીતે લોટ બધો જ ઘીની સાથે ભીનો થઈ જવો જોઈએ અને હવે આપણે તેને શેકીશું. ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ ઉપર રાખી 7થી 8 મિનિટ માટે આપણે તેને શેકવાનું છે. જ્યાં સુધી બાજરીનો લોટ શેકાવાની સુગંધ ના આવે ત્યાં સુધી સતત આ રીતે હલાવતા જઈશું અને શેકી લઈશું.
તો અહીંયા 7-8 મિનિટ થઈ ગઈ છે અને લોટ હવે શેકાવા લાગ્યો છે. તેનો કલર પણ ધીમે ધીમે થોડોક બદલાઈ રહ્યો છે અને એકદમ સરસ અહીંયા સુગંધ પણ આવવા લાગી છે. 1-2 મિનિટ હજી હું તેને ચલાવી લઉં છું અને 1-2 મિનિટ પછી તેનું ટેક્સચર બિલકુલ આ રીતે હળવું થઈ જશે. તો મેં અહીંયા આ લોટને ટોટલ 10 મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર શેક્યો છે અને ત્યારબાદ તેનું ટેક્સચર તમે જોઈ શકો છો, તેમાંથી ઘી આ રીતે છૂટું પડવા લાગે છે. જો તમે લોટ શેકતા હોય અને શેક્યા પછી સુગંધ આવ્યા પછી તમારા લોટમાં ઘી ઓછું હોય તો આ રીતની કન્સિસ્ટન્સી તમારે મેન્ટેન કરી લેવાની છે, એટલે તમારે થોડુંક ઘી તેની અંદર ઉમેરી લેવાનું છે. તો આપણો લોટ એકદમ સરસ શેકાઈ ગયો છે અને હવે આપણે તેને એક બાઉલની અંદર કાઢી લઈશું. લાડવાની રેસીપી એકદમ સરળ છે, એકદમ સિમ્પલ છે. બસ થોડીક ટિપ્સને ધ્યાનમાં રાખી અને માપને ધ્યાનમાં રાખી તમે બનાવશો તો બાજરીના લાડુ ફટાફટ બની જશે અને એકદમ ઇઝીલી બની જશે. હવે આપણે જે ગુંદર એક પ્લેટમાં કાઢ્યો હતો તેને આપણે આ રીતે વાટકીની મદદથી દબાવીને થોડોક ભૂકો કરી લઈએ. તો થોડોક આખો અને થોડોક ભૂકો હશે તો લાડવામાં તેનો ટેસ્ટ વધારે સરસ આવશે અને લાડવા ખાવાની વધારે મજા આવશે. તો આ ગુંદરને આપણે લોટમાં ઉમેરવાનો છે. ત્યારબાદ આપણે જે ડ્રાયફ્રૂટ ફ્રાય કરીને રાખ્યા હતા તે બધા જ ઉમેરી લઈએ. તો પહેલાં હું કિસમિસ, ટોપરું અને મગજતરીના બી ઉમેરી રહી છું અને પછી કાજુ, બદામ અને અખરોટ. તો બધી વસ્તુ હવે બરાબર આપણે મિક્સ કરી લેવાની છે. તો જેમ જેમ બધું મિક્સ થશે આ મિશ્રણ થોડું ઢીલું થવા લાગશે, કારણ કે બધી જ વસ્તુની અંદર ઘી છે અને બધું એકબીજા સાથે મિક્સ થશે અને ગુંદર જે છે તે થોડુંક મેલ્ટ થશે, એટલે આ થોડુંક તમને લિક્વિડી લાગશે. તો હું આ રીતે કન્ટિન્યુઅસલી ચલાવી રહી છું. તમે જોઈ શકો છો ધીરે ધીરે તે ઢીલું થતું જાય છે, પણ અહીંયા તમારે ચિંતા નથી કરવાની. અને હા, આ વસ્તુ ઠંડી ના થાય એટલું ફાસ્ટલી તમારે આ કામ કરવાનું રહેશે. ત્યારબાદ આપણે તેમાં 1/4 ટીસ્પૂન જાયફળનો પાવડર ઉમેરીશું અને 1/4 ટીસ્પૂન આપણે તેમાં ઇલાયચીનો પાવડર ઉમેરીશું અને તેને પણ આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. આ બંને વસ્તુ આ સમયે જ ઉમેરવાની છે, જેથી કરીને તેની સુગંધ જળવાઈ રહે. હવે કઢાઈની અંદર આપણે ગોળ ઉમેરીશું અને ગોળને મેલ્ટ કરવા માટે આપણે તેમાં 1/4 કપ જેટલું પાણી ઉમેરીશું. ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ ઉપર રાખી આ ગોળને આપણે સારી રીતે મેલ્ટ કરી લેવાનો છે. હું અત્યારે આ લાડુ દેશી ગોળના ઉપયોગથી બનાવી રહી છું. તમારે વ્હાઈટ ગોળનો ઉપયોગ કરવો હોય તો પણ તમે કરી શકો છો અને આ લાડુને જો તમારે ખાંડ સાથે બનાવવા હોય તો પણ કરી શકો છો. તો તેમાં તમારે ચાસણી બનાવવાની જરૂર નહીં પડે. એ કઈ રીતે બનાવવાના છે જો તમારે શીખવા હોય તો મને કોમેન્ટ સેક્શનમાં લખજો, હું નેક્સ્ટ એ રેસીપી પણ તમારી માટે અપલોડ કરીશ. અહીંયા ગોળ આપણો એકદમ સરસ રીતે મેલ્ટ થઈ ગયો છે.
ક્યાંય પણ ગોળની કળી ના હોવી જોઈએ. તો અહીંયા આપણી ગોળની ચાસણી તૈયાર છે. આને વધારે નથી ચલાવવાનું, બધું મેલ્ટ થઈ જાય ત્યાં સુધી જ ચલાવવાનું છે. આને આપણે વધારે ઘટ નથી કરવાની, કોઈ તાર નથી બનાવવાની. બસ ચાસણી આ રીતે તૈયાર થઈ જાય એટલે આપણે જે આ મિશ્રણ તૈયાર કરીને રાખ્યું છે તેને એક વખત આ રીતે ચલાવી લઈશું અને હવે આપણે તેની અંદર આ ગોળની ચાસણી ઉમેરીશું. તો ચાસણીને હું એક વખત ચાળણીથી ચાળીને ઉમેરી રહી છું, એટલે કોઈ પણ ઇમ્પ્યોરિટીઝ હોય તો તે બધી નીકળી જાય, કારણ કે ગોળની અંદર કચરો હોય છે, એટલે આપણે તેને ચાળીને ઉમેરવાનું છે. અને હવે આપણે તેને મિક્સ કરી લઈએ. હવે મિક્સ કરતી વખતે આ મિશ્રણ એકદમ ઢીલું ઢીલું લાગી રહ્યું હશે તમને, પણ ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી. જો આવું થાય તો ગભરાવાની બિલકુલ જરૂર નથી, તેને આ રીતે મિક્સ કરતા જવાનું છે. બંને વસ્તુ ગરમ છે, બાજરીનું મિશ્રણ પણ ગરમ છે અને ચાસણી પણ ગરમ છે અને બંને એકબીજા સાથે મિક્સ થતી જશે એટલે ઘટ થતી જશે. અને તમે જોયું પહેલાં કરતાં તેનું ટેક્સચર ઘણું બદલાઈ ગયું છે અને એકદમ સરસ ઘટ થઈ ગયું છે. હવે આપણે તેને અડધી એક મિનિટ માટે આ જ રીતે છોડી દેવાનું છે, વધારે નહીં, અડધી એક મિનિટ માટે આપણે તેને છોડી દઈશું. આ મિશ્રણ ઠંડુ નથી કરવાનું, ઠંડુ થવું પણ ના જોઈએ, ગરમ ગરમ હોય ત્યારે જ લાડવા બનાવવાના છે. પણ એક મિનિટ છોડશો એટલે ઘી છૂટું પડી જશે અને આ મિશ્રણ તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ થઈ ગયું છે લાડુ બનાવવા માટે. વધારે ઢીલું પણ નથી અને વધારે કડક પણ નથી. તો હવે આપણે તેના લાડુ બનાવી લઈએ. તમારે જે સાઇઝના લાડુ બનાવવા હોય તમે બનાવી શકો છો. તો હું અત્યારે મીડિયમ સાઇઝના લાડુ બનાવી રહી છું. તો સ્વાદમાં બેસ્ટ અને ખાવામાં ટેસ્ટી એવા આપણા આ બાજરીના લાડુ તૈયાર છે. આની ઉપર આપણે થોડીક ખસખસ પણ લગાવી લઈશું, જેથી કરીને તેનો દેખાવ વધારે સુંદર થાય. જે વસ્તુ દેખાવમાં સુંદર તે ખાવામાં વધારે સુંદર, અને જે વસ્તુ ખાવામાં વધારે સુંદર એ તમારા વખાણ કર્યા વગર થાકે નહીં, તો એ પણ તમને મળશે. તો ફ્રેન્ડ્સ, આપણા આ બાજરીના લાડુ તૈયાર છે. આ જ રીતે બધા લાડુ બનાવી લેવાના છે. મિશ્રણ ગરમ હોય ત્યારે જ તમારે લાડુ બનાવી લેવાના છે, કારણ કે ઠંડુ થશે પછી તમે તેના લાડુ નહીં વાળી શકો. અને જો એવું થાય તો તમારે મિશ્રણને થોડુંક ફરીથી ગરમ કરી લેવાનું અને પછી તમારે તેના લાડુ બનાવી લેવાના. અત્યારે હું ઝડપથી બધા જ લાડુ બનાવી લઉં છું. તો ફ્રેન્ડ્સ, આ બાજરી ગુંદરના લાડુની રેસીપી તમને કેવી લાગી મને કોમેન્ટ સેક્શનમાં ચોક્કસથી લખીને જણાવજો. કોઈ પ્રશ્ન હોય તો પણ તમે મને કોમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો, હું તમને ત્યાં પૂરો આન્સર આપીશ. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર્સ સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. આ વિડીયોને યુટ્યુબ ચેનલ પર જોઈ રહ્યા હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ પર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરો. બાજુમાં આપેલી બેલ આઇકન પ્રેસ કરો અને ઓલ નોટિફિકેશન પ્રેસ કરો, જેથી કરીને તમને અમારા આવનાર બધા નવા વિડીયોઝના નોટિફિકેશન સમયસર મળતા રહેશે.
ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.